આપ સાંભળી રહ્યા છો Sahitya sarvani.
મિત્રો, આજે દિવાળી. દિવાળી નિમિત્તે અમારા લેખિકા શ્રીમતી હીરાબેન પુજારાએ એક સરસ રચના લખી છે, જેમનું નામ છે ઓણ દિવાળી આમ જ મનાવીએ. ઓણ દિવાળી આમ જ મનાવીએ, સ્વાસ્થ્ય સૌનું હો ઈશ્વરથી યાચીએ. મનથી મનડાનો મેળ ભલે જામતો, પણ મળવામાં અંતર જાળવીએ. હાસ્ય હોઠોનું માસ્કમાં સંતાય ભલે, ખુલ્લી આંખોથી આનંદ દર્શાવીએ. ગમગીનીના પાંદડાઓ ખેરવી, પ્રેમ પુષ્પોના તોરણ શણગારીએ. દીપ આશાના અઢળક પ્રગટાવીએ, પૂરી રંગોળી આંગણ સજાવીએ. સગા સંબંધી દોસ્તોને ભાવથી ફોન પરથી જ અભિનંદન પાઠવીએ. ભેટ સોગાદો વીણ વહાલ જાળવી, શુભ વચનોની લાહણી લહેરાવીએ. દૂધમાં સાકરના બદલામાં હેતથી સૂંઠ હળદરની ઉષ્મા મિલાવીએ. વાળી ઝૂડીને કચડો કકળાટ સંગ, કાળી ચૌદસ કોરોનાને કાઢીએ. ઊણ દિવાળી આમ જ મનાવીએ. લેખિકા શ્રીમતી હીરાબેન પુજારા, રાહી.